ફેબ્રુઆરી બે હજાર પચીસ મહિનો જોબ રાશિ જાતકો માટે એક સકારાત્મક પરિવર્તન અને તકો લઈને આવશે. નીચે દસ મહત્વપૂર્ણ ભવિષ્યવાણી આપવામાં આવી. કારકિર્દી અને વ્યવસાયો. આ મહિને કારકિર્દી અને વ્યવસાયમાં પ્રગતિની સંભાવના છે. નવા પ્રોજેક્ટ અને જવાબદારીઓના મળવાની શક્યતા છે, જે તમારા વ્યવસાયિક જીવનમાં વૃદ્ધિ લાવશે. પહેલું છે. બીજું, આર્થિકમાં લાભ. આ મહિનામાં આર્થિક સ્થિતિનો મજબૂત રહેશે. નવા આવક સ્ત્રોતો મળી શકે છે અને રોકાણમાં લાભની સંભાવના છે. ત્રીજું છે સામાજિક જીવનમાં મિત્ર અને પરિવારની સાથે સારો સમય પસાર કરવા થશે. સામાજિક પ્રસંગો ભાગ લેશે અને નવા સંબંધોના સ્થાપિત થશે. અને ચોથું છે પ્રેમ અને સંબંધોના પ્રેમને જીવનની નવી ઉર્જા અનુભવશે. સંબંધોમાં મજબૂતી આવશે અને એકબીજાને પ્રત્યે વિશ્વાસ વધશે. પાંચમું છે આરોગ્ય. આ મહિનામાં આરોગ્યને સારું રહેશે, પરંતુ તણાવથી દૂર રહેવું મહત્વપૂર્ણ છે. નિયમિત વ્યાયામ અને સંતુલિત આહાર અપનાવે અપનાવવો છે. અને છઠ્ઠું છે શૈક્ષણિક સફળતા. વિદ્યાર્થીઓ માટે મહિનો શુભ છે. અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત રહેશે અને પરીક્ષાઓમાં સારા પરિણામ સંભાવના છે. અને સાતમું છે પ્રવાસની સંભાવના. વ્યવસાયિક અથવા વ્યક્તિગત કારણોસર પ્રવાસની શક્યતા છે, જે લાભદાયી સાબિત થશે. આઠમું, સ્વ વિકાસ. આ સમયગાળામાં અને દરમિયાન આત્મનિર્ભરતા અને આત્મવિશ્વાસમાં વધારો થશે, જે વ્યક્તિત્વ વિકાસમાં મદદરૂપ થશે. નવમો, નવા પ્રોજેક્ટ નવા પ્રોજેક્ટ શરૂ કરવા માટે મહિનો અનુકૂળ છે.
પૂરનું વાયુ થઈ ગયું અટાણે.
તમારી યોજનાઓ અમલમાં મૂકશે અને સફળતા મેળવશો. અને દસમું છે સાવચેતી. બિનજરૂરી ખર્ચથી બચો અને મહત્વ મહત્વપૂર્ણ નિર્ણય લેતા પહેલા આ યોગ્ય વિચાર કરજો. હવે આ મહિનો ગ્રહોની અનુકૂળ સ્થિતિમાં ધ્યાનમાં રાખીને મેષ રાશિના જાતકો માટે ફેબ્રુઆરી બે હજાર પચીસ સકારાત્મક અને પ્રગતિનો મહિનો સાબિત થશે. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય જવાન, જય કિસાન.